સ્માર્ટ સિટી અમદાવાદના પૂર્વ વિસ્તારમાં અનેક સમસ્યાઓથી લોકો ત્રાહિમામ છે. ત્યાં હાલમાં વરસાદે વિરામ લીધા બાદ પણ કહી શકાય કે ઉબડખાબડ રોડમાં રિસરફેસ તેમજ પેચવર્કની કામગીરી ચાલી રહી હોવા છતાં હજુ પણ કહી શકાય કે નિકોલ બહુચર ચોક, સુકન ચાર રસ્તા, નિકોલ કેનલ રોડ, ખોડિયાર મંદિર વિસ્તારમાં રોડની કામગીરી પૂરી થઈ ન હોવાને કારણે લોકોને હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે હજુ પણ નિકોલ વિસ્તારમાં લોકો વરસાદી પાણી ભરાવાના કારણે તકલીફ સહન કરી રહ્યા છે. બહુચર ચોકમાં છેલ્લા 3-4 મહિનાથી ગટરનું ઢાંકણું તૂટેલું હોવા છતાં વહીવટી તંત્ર દ્વારા જોવા આવતા નથી. તેમજ માત્ર સામાન્ય વરસાદમાં અહીં વરસાદી પાણી અઠવાડિયાઓ સુધી ભરેલું રહે છે. ત્યારે સ્થાનિક લોકો કહે છે કે નિકોલના લોકોને AMC અધિકારીઓ કે કાઉન્સિલરો અને ધારાસભ્ય વાત સાંભળતા નથી. તેના કારણે લોકો રોજબરોજના જીવનમાં ખરાબ રોડ રસ્તા તેમજ વરસાદી પાણી ભરાવાને કારણે હાલાકી વેઠી રહ્યા છે.
અહીંથી 15 મિનિટમાં પાણી ભરાય અને 5 દિવસ પાણી ભર્યું રહેશે. ત્યાંની કોઈ વિધિ કે કાંઈ હજુ કાંઈ બનતું નથી, રોડ નથી બનતો, નથી પાણીની વિધિ થતી.
અચ્છા, આ તો ઘણા સમયથી તકલીફ છે. આની પહેલા પણ અમારે VR live channel અહીંયા આવી હતી.
હા,
આ તકલીફને કેમ દૂર થતી? પાણી કેટલો સમય ભરાઈ રહે છે?
પાણી 15 મિનિટ વરસાદ પડે અને 5 દિવસ ભર્યું રહે, એટલે અમારે તો આ ચોમાસાનું એમને પાણી ભરીને ભર્યું જ રહેશે.
બરાબર. તો કઈ નિકાલ કરવા માટે કોઈ રજૂઆત નહીં કરતા કોર્પોરેટર,
અરે રજૂઆત તો 10થી 15 વખત કરી, કોઈ આમાં કાન આપતું જ નથી.
સ્થાનિક કાઉન્સિલર હોય કે ધારાસભ્ય?
કોઈ નહીં અહીંયા કોઈ આવતું જ નથી.
સર, ચોમાસું સ્ટાર્ટ થયું ત્યારથી આજ સુધી અહીંયા રોડ રસ્તા તમે જોઈ શકો છો કે હજુ બી અમારા રોડ ઉપર રસ્તા અને ગટરના પાણીની સમસ્યા હજુ બી ઉકેલ નહીં આવ્યો. આ ચોમાસું પૂરું થવા આવ્યું, એક વર્ષ જતું રહેશે અને આવતા વર્ષે બી આ જ પોઝિશન અમારે સહન કરવાની.
બરાબર. અહીંયા તમારા સ્થાનિક ધારાસભ્ય, કાઉન્સિલરો,
અમે લોકોએ સરકારી અધિકારીઓથી માંડીને બધાનો આની લેખિતમાં ફરિયાદ, બરાબર, કે અમે જે
કોર્પોરેટર કેટલી વાર ફરિયાદ કરી છે?
કોર્પોરેશનમાં મળીને ઓછામાં ઓછી 4થી 5 વખત સર ફરિયાદ કરી.
અચ્છા, તો ફરિયાદ કર્યા પછી કોઈ અધિકારી આવતા નથી?
આયા વચ્ચેના પીરિયડમાં આયા, પાણી કે અહીંયા તમને નવી લાઈન નાખી આપશું, એના પછી પાણી ભરાઈ જાય છે. તમે જોઈ શકો કે અમારે કેવો કચરો અને કેવું ગંદકી રોડ રસ્તાનું.
બાજુમાં દુકાન છે ટ્રાવેલ્સ, ટૂર એન્ડ ટ્રાવેલ્સની. ગ્રાહકો આવતા નથી, અહીંયા પાણી ભરાય છે.
અચ્છા, અહીંયા આની પહેલાં અમે અમારી ચેનલ જે સ્ટોરી કરી હતી ત્યારે પાણી ભરાઈ રહ્યા હતા, રોડ ખરાબ હતા, વરસાદી પાણીનો નિકાલ નહોતો થતો.
હા,
તો અત્યારે બી હાલમાં 2-3 મહિના થયા, શું તકલીફ છે?
4 મહિનાથી અહીંયા કોઈ આવતું જ નથી. AMC વાળા આવીને ખાલી જોઈને વહી જાય છે. પછી આમ મચ્છર બચ્છર બહુ થાય છે અને ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે, તમે જોઈ શકો છો. 4 મહિનાથી આ ઢાંકણું એમનેમ છે, કોઈ અહીંયા જવાબદારી આવતું જ નથી.
રાઉન્ડ મારવા નીકળ્યા હતા અહીંયા, પૂછ્યો હતા?
હા, એકવાર આવ્યા હતા પણ ખાલી જોઈને વયા ગયા, કંઈ કર્યું નથી.
નિકોલમાં પાણી ભરાય એ જ તકલીફ, બીજી કંઈ નહીં એમ.
પાણી ભરાવાનું તકલીફ?
બસ.
કેટલું પાણી ભરાય છે?
પાણી અહીંયા તો ગોઠણ આમાં ભરાઈ જાય.
બરાબર.
હા,
એટલે આમાં રોડ બની ગયો, થોડો રોડ બન્યો છે, પણ હજી પાણી ભરાય છે.
એટલે અહીંયા તો ભરાય જ છે એટલામાં તો, બાકી બીજે નહીં ભરાતું કંઈ.
અડધો રોડ હજી બાકી છે અને ગટરનું ઢાંકણું તૂટેલું છે.
હા, એ ગટરનું ઢાંકણી લાઈન જ અવરી નાખેલી, ત્યાંથી પાણી આમ થોડું જાય, બરાબર?
હા,
આમથી પછી આમ જાય છે, એટલે એ સીધે સીધું હોત ને તો વહી જાત પાણી, પણ સીધી લાઈન નથી એમ.
બરાબર. સ્માર્ટ સિટી અમદાવાદના પૂર્વ વિસ્તારની વાત કરીએ તો નિકોલ વિસ્તારમાં કહી શકાય કે જે રીતે વરસાદે વિરામ લીધો છે ત્યારબાદ રોડની કામગીરી શરૂ થઈ છે, પણ હજુ પણ કહી શકાય કે જે નિકોલમાં આવેલ જે બહુચર ચોક છે, તેમજ જે સુકનનો વિસ્તાર છે, તેમજ જે ખોડિયાર મંદિરથી આગળ જે ગામનો વિસ્તાર છે, તે તમામ રોડ પર હજુ પણ કહી શકાય કે જે રોડની કામગીરી પૂર્ણ થઈ નથી. ત્યારે જે સામાન્ય વરસાદમાં પણ કહી શકાય 1 કે 1.5 ફૂટ જેટલું પાણી ભરાય છે. ત્યારે સમગ્ર મામલે આપ જોઈ શકો છો કે હાલમાં પણ નિકોલ વિસ્તારમાં જે રીતે સમસ્યાઓ ઠેરી રહી છે, કારણ કે લોકો કહી રહ્યા છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી. જે રીતે અમે રજૂઆતો કરીએ છીએ, અધિકારીઓને પણ રજૂઆત કરીએ છીએ, ફરિયાદો પણ આપીએ છીએ, તેમ છતાં પણ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે હાલમાં આજે જે ગટરનું ઢાંકણું છે તે આપ જોઈ શકો છો છેલ્લા 3-4 મહિનાથી આ જ સ્થિતિમાં છે. લોકો એમ કહી રહ્યા છે કે ભાઈ આ પ્રકારની પરિસ્થિતિમાં ગમે ત્યારે કોઈ પણ બનાવ બની શકે, કોઈ દુર્ઘટના ઘટી શકે, કોઈ બાળક તેમાં ગરકાવ થઈ શકે અથવા કોઈ પડી શકે છે, તે પ્રકારની પરિસ્થિતિમાં લોકો જીવી રહ્યા છે. પણ અહીંયા કહી શકાય કે જે રીતે આ જે બહુચર ચોક વિસ્તાર છે ત્યાં લોકો ખૂબ જ હાલાકી ભોગવી રહ્યા છે. છેલ્લા 3-4 મહિનાથી જે પ્રમાણે રજૂઆત કરવી તેમ છતાં પણ કોઈપણ વ્યક્તિ અહીં સાંભળતું નથી. જે અહીંના સ્થાનિક કાઉન્સિલરની વાત હોય, ધારાસભ્યની વાત હોય, જે વહીવટી અધિકારીઓની વાત હોય, તમામ બાબતે લોકો થાક્યા છે, કારણ કે નિકોલ વિસ્તારમાં લોકોની સમસ્યાઓ સાંભળવા કોઈ તૈયાર નથી. લોકો હાલમાં કહી શકાય કે જે ખૂબ જ થાક્યા છે અને દુઃખી પણ જોવા મળી રહ્યા છે. Pravin Jadav, VR live news, Ahmedabad.